અને આ તો ભાઈ ભોળિયોનાથ અવળું જોઈને બેઠા. એક દ્વારકાવાળો બેઠો, એક અહીં બેઠો.
બરાબર.
ઉગમણા જોઈને મંદિર તમે જોઈએ, આથમણા જોઈને નહીં બેઠો.
એટલે આ આથમણું મંદિર છે એમ? અત્યારે આવી ગયા છે અમે ખીમેશ્વર મહાદેવના મંદિરે.
પાઈ જાઓ અમારી જોડે દરિયે નાવા.
જો આ છે ખીમેશ્વર મહાદેવના મંદિરનો બહારનો ભાગ. આ છે ગેટ. મહાદેવના મંદિરે આવી ગયા છે અને આ પાંડવોના વખતનું આ મંદિર છે. આટલું જૂનું મંદિર છે અને આ બધો લેખ અહીંયા લખેલો પણ છે. અને આ છે ખીમેશ્વર મંદિરનો સંક્ષિપ્ત ઇતિહાસ. વલ્લભી વંશ તથા જગત કોમ નામક ઇતિહાસના આધારે, પુરાતત્વ વિભાગના આધારે. બરડે બિલો રાજીયો સોરઠમાં સોમનાથ, ખંતે ખીમઠો પૂજીએ રાખી દ્રઢ વિશ્વાસ. અને આ મંદિરમાં પ્રવેશતા જ અહીંયા ખીમાણંદ કુછડિયા એમનું મંદિર છે. પછી અહીંયા ધીગેશ્વર મહાદેવનું મંદિર છે. જય શંકર બાપા. અને આ છે મહેર જવા મર્દ લાધવા કુછડિયા અને ધર્મની માનેલ બેન ચારણ જાસર. છે નવદુર્ગા માતાજીનું મંદિર. જય માતાજી. જો આ છે ખીમેશ્વર મહાદેવનું મંદિર. આ પાંચ પાંડવ.
જય ખીમેશ્વર મહાદેવ. આ ખીમેશ્વર મહાદેવનું મંદિર પોરબંદરથી 10 કિલોમીટર દૂર કુછડી ગામની પશ્ચિમ દિશામાં દરિયાકાંઠે આવેલું છે. માતા કુંતા અને પાંચ પાંડવો જ્યારે દેશારટણમાં યાત્રાધામોના દર્શન કરવા નીકળેલા ત્યારે પાંડવોના વચલા ભાઈ ધનુર્ધર એવા અર્જુનને પ્રતિજ્ઞા હતી કે શિવપૂજન અર્ચન કર્યા પછી જ અન્નપ્રાશન કરવું. તેથી ભીમ અને અર્જુન શિવ મંદિરની શોધમાં ઘણે દૂર નીકળી ગયા, પણ ક્યાંય શિવ મંદિર દેખાયું જ નહીં. તેથી ભીમભાઈની ધીરજ ખૂટી ગઈ. તેથી ભીમે એક યુક્તિ રચી. ભીમે અર્જુનને કહ્યું, તમે આગળ તપાસ કરો, હું આજુબાજુમાં તપાસ કરું છું. અને અર્જુન જતાં જ ભીમભાઈએ એક રેતીનો મોટો ઢગલો કર્યો અને શિવલિંગનો આકાર આપી દીધો અને પછી અર્જુનને તુરત જ બોલાવ્યો. અર્જુને રેતીના ઢગલામાં પોતાની નજર નાખતા જ એ રેતીના ઢગલામાં શિવના પ્રત્યક્ષ દર્શન થયા અને અર્જુને તે રેતીલિંગનું ખરા દિલથી પૂજન અર્ચન કર્યું. પછી ભીમને પ્રસાદ આપી પોતે પણ પ્રસાદ આરોગ્યો. ત્યાં જ ભીમે હસતા હસતા કહ્યું કે અર્જુન, તારી ટેક અને ભક્તિ, મારા હાથના બનાવેલા રેતીના ઢગલાના શિવ અને તારી પ્રતિજ્ઞા ખરેખર અજોડ છે. અર્જુને પણ હસતા હસતા જવાબ આપ્યો કે તથાસ્તુ, એમ જ છે. રેતીનો ઢગલો તો હતો, પણ જ્યારે મેં પૂજન કર્યું ત્યારે તે શિવલિંગ જ હતું. જો રેતીનો ઢગલો હોત તો ક્યારનો ધોવાઈ ગયો હોત. અર્જુનને હસતો જોઈ ભીમને એકદમ ક્રોધ ચડ્યો અને ત્રણ ડગલાં પાછળ હટી જોરથી લાત મારી, પણ શિવલિંગ વિખાણું નહીં. ભીમે પોતાની હાર કબૂલ કરી લીધી. અને ત્યારથી શિવભક્તિ સ્વીકારી અને પ્રતિજ્ઞા કરી કે જ્યાં સુધી અહીં મંદિર ન બંધાય ત્યાં સુધી અહીં જ રોકાવું. અને પછી માતા પાર્વતીના આશીર્વાદથી અને પ્રભુની મદદથી મંદિર તૈયાર થયું અને ભીમેશ્વર તેવું નામાંકરણ થયું. આ પૌરાણિક વાતને કેટલાક સંવતો, વર્ષો અને માસ વીત્યા બાદ પોરબંદરના ત્રીજા રાણા ખીમાજી ગાદીએ આવ્યા ત્યારે તેમણે મંદિર બંધાવ્યાની નોંધ મળે છે. તેથી ત્યારથી આ મંદિરને ખીમેશ્વર મહાદેવના મંદિરના નામથી ઓળખાય છે. જય ખીમેશ્વર મહાદેવ, હર હર મહાદેવ અને જય હનુમાનજી. જય પાર્વતી માં. ચાડેશ્વર મહાદેવ. દુધેશ્વર મહાદેવ.
સૌથી નાની ગણેશ દેરી હાથીમસ્તક આકારની સમગ્ર ગુજરાતમાં એકમાત્ર દેરી છે. શ્રી ગણેશાય નમઃ. જય ગણપતિ બાપા.
જો આ ખીમેશ્વર મહાદેવનું મંદિર છે અને આ છે એમના પૂજારીજી. અને તમારું નામ?
કેશવભાઈ.
કેશવભાઈ. અને આ મંદિર કેટલા વર્ષ જૂનું હશે?
આમ તો 5000 વર્ષ જેવું થઈ ગયું છે, પણ છતાંય રાણા સાહેબના બાપના જે રાજા હતા ને એની છણાવેલા.
બરાબર.
અને એ સમયમાં બધા જે રાજા થયા એની આ બંધાયા મંદિર. પછી અમુક અમારા ગામડા આવી જે સહમતિ દે અમુક અમુક કામ કીધા.
હા.
આ જો સરદ્વારે કીધી, આ દારિયા કીધા, આવા ઝીણા ઝીણા કામ ડાંગું કીધું, ઝાડવા વાગ્યા, બધે સાથ સહકાર અને
ગામની સાથ સહકાર.
કુછડી ગામના સાથ સહકારથી. હા.
પછી બહારના આવીને આપી જાય કે આજે ભાઈ મારે અમારે એટલા વાપરવા, તો અમે એ વાપરીએ આમાં. અને આ તો ભાઈ ભોળિયોનાથ અવળું જોઈને બેઠા.
હા.
એક દ્વારકાવાળો બેઠો, એક અહીં બેઠો.
બરાબર.
ઉગમણા જોઈને મંદિર તમે જોઈએ છે.
હા.
આથમણા જોઈને નહીં બેઠો.
એટલે આથમણું મંદિર છે એમ? બરાબર.
એક દ્વારકાનું આથમણું છે, એક આ છે.
હા. હા.
એમાં અમુક અમુક જ્યાં જ્યાં જેવા કામ કીધા ને પૂછ્યું તમે આમ કેમ બેઠા?
હા.
તો એમ કહેવામાં કહે કે એમ કીધું કે અહીં તમારું ધ્યાન રાખવું, પાકિસ્તાન ટૂંકું થાય એટલે અહીંથી ધ્યાન રાખવું તમારે, હું આડો બેઠો તમને કંઈ નહીં જાવે એવું કહે ભાઈ. આ તો ભોળિયો છે ને પાંડુના વખતનું આની સ્થાપન કરેલું ભીમી.
હા. પાંડવોના વખતનું મંદિર છે.
આ પાંડુના વખતનું મંદિર છે. અને ભૂખો હતો તે રેતીની લિંગ કીધી આ ભીમી.
ભીમે.
ભીમે કીધી. પછી જમણવાર બધાએ કીધું અને પછી ભાઈને કીધું કે તમે આ શું કરો? આ અમને કાં ભૂખે મારી નાખો?
હા. હમ.
તો કેમ ભૂખે મારી નાખો? તો કે આ ભગવાનને જ ક્યાં તારો છે? તો કે આ તો મેં મોજ થઈને લિંગ બનાવી, મારે હાથે જ મેં બનાવી.
હમ. હમ.
અને ભાઈને આના જે વચ્ચે ગયો.
હા, રૂપા હતા તોડી દેતા ત્રુટીનો, તો આમ તોડતા હતા ત્રુટીનો હા, લિંગ.
લિંગ. શંકર બાપાની.
હા, ભોળાનાથની.
હા.
પછી ભીમનું સ્થાપન કહેવાનું.
ભીમેશ્વર કહેવાનું.
બરાબર.
પછી ભીમેશ્વરનાથી નામ પડ્યું. પછી રાણાએ ત્યાં બંધાવ્યા બધા એને પછી ભીમ ખીમેશ્વર પડ્યું, ખીમો નામથી.
ખીમાજી રાણા.
બરાબર.
ખીમાજી રાણાએ એનું નામ કે આમ મેં બનાવ્યું એમ. તેદીના ખીમેશ્વર કહીને ભીમેશ્વર નામ મેન.
બરાબર.
આવું છે ભાઈ. આમાં તો મારા બાપુ એટલો તાકાત હતી.
તો આ ભોળાનાથની દયા હતી તો આ ગામના લોકોનો એટલે તાકાત ને એટલું ઓલું હતું કે આની કૃપા હતી. આ હાંભે સગદવારી છે.
હા.
ત્યાં 7-7 ફૂટની લઘુ છે. આ ભાઈ કેશવભાઈ છે ને, એના બાપાએ એટલી જોઈએ એ ઓલી ઉપાડેલી છે ને એને માથે એકલા મેલેલી છે.
હા. હમ.
એટલે આ ભોળાનાથની કૃપાની ગામને માથે એવડી કૃપા ને એટલી દયા છે કે બહુ ઠીકા ઠીક આનંદ છે.
માને નહીં, નો માને એના તો શું
હા.
હા, એને તો આના ગ્રાઉન્ડની બારોબાર તરત જ કઈ નીર સવારેથી આવો તો એ ખબર જ છે એની કે ભાઈ હું આ આવ્યા મારા સેવક, તો એને ખબર છે.
છે.
તો આપણે માગીએ તો આ ભોળિયો રાજા કોઈને કંઈ આપતો નથી, પણ ખાલી આપણે એને પ્રણામ કરીને તો એ આને ખબર છે કે આ આપે.
હા. હા, નિસ્વાર્થ ભાવનાથી.
નિસ્વાર્થ ભાવે.
જય ગણપતિ બાપા. અને જો અહીંયાથી છે દરિયે જવાનો રસ્તો.
હા, દરિયે જવાનો રસ્તો અહીંથી થાય.
હા.
પછી આને બંધાવ્યું. હા, આ જે નામ છે ને એને બનાવ્યું.
હા, કાલિદાસ હેમરાજ.
અને હા, અને આ લઘુ કહેવાય, પથ્થર છે આ બધા.
આ લઘુ કહેવાય એમ?
આ એક એક પથ્થર છે. આ જે આ મોટા મોટા આ જે છે ને એ ગોખાવતા પાનામાં એમાં એને સિમેન્ટ આપી દેવો છે.
હા, આવડા મોટા મોટા. હા. હા. બરાબર.
આ એક એક પાણો છે, એક, આ બે, આ ત્રણ ને આ ચાર.
હમ. હમ.
પછી આ અહીંથી છે તો અહીં સુધી છે, અહીંથી અહીં સુધી છે, અહીંથી વાં સુધી, આમ બધી આ ને આ લઘુ છે.
હા. બરાબર.
અને આ પછી ચડાવી એને માથે એના ઊભા જે પાણા છે આમ બધા એ ઉપાડી ઉપાડી અને ડોહે આપણે મૂક્યા.
હા. બરાબર.
મારા પોતાના બાપુ, હા, મારા બાપુજી.
બાપુજી.
અને ગોળ ખાવાનું કીધું હતું તો કે ખાઈ જા ગળા ગળ.
હા.
આપણે જ્યારે માજિયા ચડાવીએ તો એ ગળ વેચીએ ને, પોત ઓલો એનો કૃષ્ણ ઓલાનું થાપણ આપણે મૂકીએ, એને મૂકીને ગોળ ખાતા.
હા.
તો ગોળ કે એકલું ખાઈ જવા દ્યો તો માટ્યું નથી ને ચાલો હોય કે હું ચડાવી દઉં પણ મને ગોળ ખાવા દ્યો તો કે તો પીપરે બાંધીએ.
હા. હમ.
એ ઉપર પીપરે બાંધી એક હાથ હેઠો રહ્યો ને એક હાથથી ગોળ ખાધો આમ, એક હાથ ખોરાક ને એક હાથથી ઉથમો ટાટિયા ઉપર.
હમ. હે.
અને પછી હજી આ તો ભર્યું, હજી ગળતરમાં ભર્યું ને ઠામ.
હમ.
પછી વાયમાં ઉતરીને પાણી પીએ ને આ ચડાવ્યું મારા બાપે. અને તાકાત હતી, તાકાત હતી.
હા, એટલી પેલાના માણસમાં તાક.
ટ્રેન જે મટન વહી જાય ને એમ ટોલી અમારે મીઠા ફૂલ હતો, 56 મણનો ટન થતો હતો.
હમ.
તો એ આમ યો જાય ને ખંભે ખેડી રાખે ને આમ ધક્કો મારે પાટા ઉતાર નાખે. અને છડાવવું એ તે મારા બાપાને બરકે, મારા બાપ કે છડાવ વિચાર થયા કે ચડાવો તો ચડશે, એ કે 5 7 10 માટી થાય તો એ મન મન ચડે.
હમ. હા.
એવું તાકાત હતી. અને આ બનાવી મારા બાપા એ, અને બનાવનારા કાલિદાસ હેમરાજ લુહાણા મારા ગામના.
બરાબર.
આ બનાવી એની અહીંથી જઈએ તો આપણે અહીં આવીને આમ બેસીએ, બહારથી આવીએ, જઈએ તો બેસીએ, આવીએ તો બેસીએ.
હા. હા. જો અહીંયાથી બહાર જવાય, ખીમેશ્વર મહાદેવના મંદિરથી બહારનો રસ્તો છે ને અહીંયાથી દરિયે જવાય.
મહાદેવના મંદિરની બાજુમાં જ થોડેક જ દૂર દરિયો છે. જુઓ, અહીંયા મંદિર અને બસ આટલો જ દૂર દરિયો છે. ખીમેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરી લીધા અને હવે અમે જઈએ છીએ દરિયે.
મિત્રો, જો તમને અમારો આ ખીમેશ્વર મહાદેવનો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે પછી મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ, રામ રામ. આવજો મિત્રો, હર હર મહાદેવ.